નમસ્કાર દોસ્તો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા ખૂબ જ મજામાં હશો. તો આજનો મારો વીડિયો છે કે એક દિવસમાં તમે બે કિલો વજન કેવી રીતે ઉતારી શકો. હા, તમે એકદમ સાચું સાંભળ્યું કે એક દિવસમાં બે કિલો વજન આ ડાયટ પ્લાન ફોલો કરીને તમે ઉતારી શકો છો. તો જો તમે પહેલી વખત આ ચેનલ ઉપર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને જે બાજુમાં બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, કે જેથી કરીને મારા જે વીડિયો આવે એ સર્વપ્રથમ તમારી પાસે એની નોટિફિકેશન તમને મળી જાય. તો let's get started. તમારા ફ્રેન્ડ્સના કોઈ મેરેજ છે અથવા કોઈ એવું ઓકેઝન છે કે પ્લસ તમારો જ બર્થડે હોય તો તમે આ ડાયટને એક દિવસ માટે ફોલો કરીને એક તમારે ક્વિકથી જો વજન ઉતારવું હોય ને તો આજનો મારો આ ડાયટ પ્લાન છે એ ફોલો કરવાનું ના ભૂલતા. આ ડાયટ ફોલો કરીને તમારો એક દિવસમાં એક કિલો નહીં પણ બે કિલો વજન આસાનીથી ઉતરી શકશે. તો આ વિડીયોને એન્ડ સુધી જોવાનું ના ભૂલતા, કે આ વીડિયો સ્કીપ કરી કરીને જોશો તો અમુક ઇન્ફોર્મેશન તમને મળી શકશે નહીં અને જે બેનિફિટ મળવાનું છે એ પણ નહીં મળે. તો આ ડાયટ પ્લાન ફોલો કરવામાં અમુક મારા રૂલ્સ છે એને ફોલો કરવા ખૂબ જરૂરી છે. એમાં સૌથી પહેલું છે કે તમારે આખા દિવસમાં પાંચ લીટર ગરમ પાણી પીવાનું છે. ચારથી પાંચ લીટર ગરમ પાણી પીવાનું છે. આ ડાયટમાં તમારે કોઈ ઠંડુ પાણી નથી પીવાનું. બીજું કે તમે અઢાર વર્ષથી લઈને એંસી વર્ષના હોય તો પણ તમે આ ડાયટને ફોલો કરી શકો છો. ત્રીજો કે જો તમારું બીપી લો હોય તો તમારે આ ડાયટ ફોલો કરવાનું નથી. અને ચોથો રૂલ્સ કે જ્યારે તમે સવારે આ ડાયટ ફોલો કરો ત્યારે તમારે તમારો વજન કરવાનો છે અને બીજે દિવસે સવારે તમારે તમારો વજન કરવાનો છે, કે જેથી કરીને તમને ખબર પડે કે તમારો વજન કેટલો ઉતરો. તો ચાલો આ ડાયટ પ્લાનને આપણે ચાલુ કરીએ. તો સવારે તમે જ્યારે ઉઠતા હોય ત્યારે પાંચ વાગે ઉઠો, છ વાગે ઉઠો કે પછી સાત વાગે ઉઠો, આમાં એવું કાંઈ જ નથી કે તમે કેટલા વાગે ઉઠો. બીજું કે આ ડાયટમાં તમારે કોઈ જ જાતની એક્સરસાઇઝ કરવાની જરૂર નથી, કોઈ કસરત કરવાની જરૂર નથી કે પછી સાવ ભૂખું મરવાની જરૂર નથી. તો સવારે તમે જેટલા વાગે ઉઠો એટલા વાગે ઉઠીને તમારે બે ગ્લાસ ગરમ પાણી પીવાનું છે અને દસ વાગ્યા સુધીમાં તમારે એક લીટર પાણી ફિનિશ કરી દેવાનું છે. ત્યારબાદ દસ વાગે જે આપણું બ્રેકફાસ્ટમાં આપણે થેપલા છે ને પરોઠા ને ભાખરી ને એવું બધું જમતા હોય તો આવું કંઈ લેવાનું નથી. તમારે સવારે બ્રેકફાસ્ટમાં કોઈ એક સિઝનેબલ ફ્રૂટ લેવાનું છે. તમે સફરજન લઈ શકો, કેળા લઈ શકો, પપૈયું લઈ શકો, તરબૂચ લઈ શકો. તમારી માર્કેટમાં જે સિઝનેબલ ફ્રૂટ મળે, કોઈ તમારે ફેન્સી ફ્રૂટ નથી લેવાનું, સિઝનેબલ ફ્રૂટ જે મળે એ તમે આરામથી કન્ઝ્યુમ કરી શકો છો. હવે આ ફ્રૂટ લઈ લીધું ત્યારબાદ પાછું તમારે એક ગ્લાસ ગરમ પાણી લેવાનું છે. હવે જો તમે સવારે હેવી નાસ્તો કરતા હોય તો તમને પાછી અગિયાર વાગે ભૂખ લાગશે, તો ત્યારે તમારે કોઈ એક વેજીટેબલ લેવાનું છે. ટમેટું છે, મૂળો છે, કાકડી છે કે ગાજર, કોઈ પણ એક, કોઈ ચોપ કરવાની જરૂર નથી. Direct cut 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 કરીને તમારે ખાઈ જવાનું અને ફિનિશ કરી દેવાનું.
અને આ ખાઈને પાછું તમારે દસ પંદર મિનિટ પછી પાછું એકથી બે ગ્લાસ ગરમ પાણી પીવાનું છે. હવે આવશે લંચ, મતલબ કે બપોરનું જમવાનો સમય. તો હવે એ સમય તમારો, તમે જે સમયે જમતા હોય, બાર વાગે, એક વાગે, બે વાગે, અઢી વાગે, આમાં કોઈ જ એવા કમ્પલસરી રૂલ્સ નથી કે આટલા ટાઈમે તમારે જમી લેવાનું છે. તો બાર એક વાગે તમે જ્યારે લંચ લેતા હોય ત્યારે તેમાં તમારે શું લેવાનું છે, હું તમને ત્રણ ઓપ્શન આપું છું. એમાં સૌથી પહેલું ઓપ્શન છે કે ચણાના લોટના પુડલા. હવે ચણાના લોટના પુડલા, ચણાનો લોટ બધાના ઘરમાં હોય તો એ ચણાનો લોટ લઈને એમાં ઝાઝી બધી વેજીટેબલ્સ નાખવાની છે. ફણસી છે, ગાજર છે, કોબીજ છે, ટમેટું છે. એમાં તમે ચીલી ફ્લેક્સને એ પણ નાખી શકો, પણ મેક શ્યોર કે તમારે એમાં કોઈ જાતનું મીઠું નાખવાનું નથી. મીઠા વગર તમારે આ પુડલા છે એને બનાવવાના છે. અને પુડલા બનાવવા માટે તમે એક પેન લઈ અને એમાં બ્રશથી તમારે ઓઇલ ફેરવી દેવાનું છે અને ત્યારબાદ મસ્ત મજાના બે પુડલા તમે લઈ શકો છો અને એની સાથે એક ગ્લાસ તમારે છાશ લેવાની છે. હવે બીજું ઓપ્શન છે રવાની ઈડલી. તો રવાની ઈડલી બનાવવા માટે તમારે રવો લઈ અને એમાં દહીં અને પાણી મિક્સ કરી અને પંદર મિનિટ આ બેટરને રાખી દેવાનું. ત્યારબાદ એમાં તમારે ગાજર ખમણીને નાખવાનું છે, ટમેટાની કટકી નાખી શકો, કોબીજ નાખી શકો, તમારું મનપસંદ વેજી તમે આમાં એડ કરી શકો. અને આખી થાળી ભરીને, આટલી સાઈઝની એક થાળી ભરીને ઈડલી તમે આરામથી લઈ શકો છો. એની સાથે પણ તમારે એક ગ્લાસ છાશ લેવાની છે. અને ત્રીજું ઓપ્શન છે, જો તમને બહુ ભૂખ ના હોય તો તમે સ્પ્રાઉટ લઈ શકો છો. આગલે દિવસે તમારે મગ પલાળી અને સ્પ્રાઉટ મેકર કે રૂમાલમાં બાંધી અને તમારે મગના સ્પ્રાઉટ લેવાના છે. આ ત્રણ ઓપ્શનમાંથી કોઈ પણ એક ઓપ્શન તમે લઈ શકો. ત્યારબાદ પાછું અડધી કલાક કે કલાક પછી કોઈ તમારે એક ડ્રિંક લેવાની છે, એ અજમાનું, કે એક ચમચી અજમો લઈ એને ઉકાળી અને અડધું ન થાય ત્યાં સુધી ઉકાળી તમારે આ પાણી લેવાનું એક કમ્પલસરી છે. પણ જો અમુક લોકોને અજમો તાસીર પ્રમાણે સૂટ નથી થતો તો તમે જીરાનું પાણી લઈ શકો છો. ત્યારબાદ તમે આમાં એવું તો કંઈ છે નહીં કે તમારે એક્સરસાઇઝ કરવાની છે. ત્યાર પછી તમે આરામથી બે થી ત્રણ કલાક સૂઈ જાઓ. સૂઈ ગયા, હવે જ્યારે ઉઠો ત્યારે તમને થોડીક તો ભૂખ લાગી હોય, ઇવનિંગ સ્નેક આપણે કહીએ છીએ ને, તો એમાં તમારે શું લેવાનું છે કે મખાના છે, મુઠ્ઠી એક મખાના, એમાં કોઈ તમારે થોડું સેલો તો મુઠ્ઠી એક તમારે મખાના લેવાના છે. કઢાઈ ઉપર થોડા નવ શેકા શેકી લેવાના, એમાં કોઈ ઘી કે તેલ નાખવાની જરૂર નથી. અને કાં પછી તમે એક મુઠ્ઠી ડ્રાયફ્રૂટ લઈ શકો, બદામ છે, કાજુ છે, પિસ્તા છે, એ પણ લઈ શકો. હવે ત્યાર પછી આવશે ડિનર. તો ડિનરમાં તમારે શું કરવાનું છે, તમે ચણા ચાટ લઈ શકો, પણ જ્યારે ચણા બાફો એમાં મીઠું નાખવાનું નથી.
અને એ ચણામાં તમે જાજુ બધું વેજીટેબલ્સ નાખી શકો. હવે બીજું ઓપ્શન છે શીરો. હા, તમે આ ડાયટમાં શીરો પણ લઈ શકો. તો શીરો બનાવવા માટે તમારે કાં રવો છે, કાં રાગી છે, કાં ઓટ્સનો લોટ છે, કાં મખાનાનો પાવડર કરીને તમારે આનો શીરો કરવાનો છે. તો આ પાવડરને લઈને અડધી ચમચી ઘીમાં તેને શેકી નાખવાનું અને ત્યારબાદ પાણી નાખી અને ઉકળી જાય ત્યારે અમથો થોડોક જ, કેટલો કે એક માંડવીનો દાણો કેવડો હોય એનાથી ડબલ એટલો જ ગોળ નાખીને તમારે આ શીરો લેવાનો છે. તો રાતના ડિનરમાં આ બે જ ઓપ્શન છે કે જેને તમે લઈ શકો છો. ત્યારબાદ રાત્રે જ્યારે તમે સુવા જાઓ ત્યારે તમારે સિનેમન ટી, કે જેને આપણે દાલચીની કહીએ કે તજ કહીએ, તો એ ટી બનાવવા માટે તમારે એક ગ્લાસ ગરમ પાણીમાં એક તજનો ટુકડો નાખી ઉકાળી અને આ પીને રાત્રે સૂઈ જવાનું છે. તો આ છે આખા દિવસનો ડાયટ પ્લાન. આને કરીને તમે સો ટકા નહીં પણ બસો ટકા એક દિવસમાં દોઢથી બે કિલો વજન છે એને આસાનીથી ઉતારી શકો છો. તો આ ડાયટમાં કોઈ કસરત નથી કરવાની, કોઈ વોક કરવાની જરૂર નથી કે રાત્રે તમે આટલું વહેલું જમી લ્યો, કાંઈ જ નહીં, ખાલી મીઠું ખાવાનું નથી. મીઠા વગર તમે એક દિવસમાં બે કિલો વજન આસાનીથી ઉતારી શકો છો. તો જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરવાનું ના ભૂલતા. Thank you so much.